સંદિપ સિંહ IPS, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરા તથા શ્રી ઈમ્તીયાઝ શેખ IPS, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી, ગુજરાત રાજ્ય, ગાંધીનગરના દ્વારા મહિલા વિભાગ માટે ઓલ ગુજરાત ડીજીપીએસ સીયુપી ખોખો ગેમ્સનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. જે અંતર્ગત સન બે હજાર પચીસ મહિલા વિભાગની ખોખો ગેમ્સના અલગ અલગ કુલ ત્રણ રેન્જ કક્ષાની ટીમોએ ભાગ લીધેલ છે. જેમાં વડોદરા રેન્જ વિભાગની ટીમમાં છોટાઉદેપુર જિલ્લાની મહિલા પોલીસ કર્મચારીઓ ખોખોની ટીમનું પ્રતિનિધિત્વ કરી ભાગ લીધેલ છે. જેમાં બે હજાર પચીસ ડીજીપીએસ સીયુપી ખોખો ગેમ્સમાં ચેમ્પિયન થયેલ છે. જે અંતર્ગત ઇમ્તિયાઝ શેખ IPS, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર જિલ્લાનાઓએ તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજ D G P S C U P All Gujarat Kho Kho Games champion થયેલી ટીમના તમામ મહિલા પોલીસ કર્મચારી ખેલાડીઓની સાથે રૂબરૂ મુલાકાત કરી વિજેતા થવા બદલ શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ છે. શેખ મુઝફ્ફર નઝર, છોટાઉદેપુર.